બજારના દાળવડા અનલિમિટેડ ઘરમાં જ બની જાય તો તો વાત જ શું છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ ચટપટા અને ટેસ્ટી બજાર જેવા જ દાળવડા. એ ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ. પંચરત્ન દાળના દાળવડા બનાવવા માટે કોઈપણ એક વાડકીનું માપ સેટ કરી લેવું. દરેક દાળ અલગ અલગ માપથી લેવાની છે. 2 વાડકી અડદની દાળ, 2 વાડકી મગની દાળ, એક નાની વાડકી જેટલી મસૂરની દાળ, એક નાની વાડકી ચણાની દાળ, અડધી વાડકી મગની છોડાવાળી દાળ મિક્સ કરીને 2 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. ટોપ સુધી પાણી ભરી દેવું. દાળ સરસ ફૂલીને આ રીતે મોટી થઈ જાય છે. તો 4-5 કલાકમાં જ દાળ સરસ પલળી જશે. ત્યારબાદ તેમાંથી બધું જ પાણી બહાર કાઢી નાખવું. પછી 2-3 ચમચી જેટલું પાણી મિક્સરમાં એડ કરીને દાળને ગ્રાઇન્ડ કરી લેવી. તો ગ્રાઇન્ડ કરતી વખતે આપણે બહુ ઓછા પાણીની જરૂર પડશે અને વધારે પાણી જો પડી જશે તો દાળવડામાં તેલ ભરાઈ જશે. 5 કલાક તેને આથો આવવા દઈશું. ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર 1 ચમચી મીઠું એડ કરીશું. આટલા બેટરમાં 2 ચમચી જેટલા મીઠાની જરૂર પડી છે. 2-3 ચમચી જેટલો લીલા આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. ત્યારબાદ ચપટી હળદર અને 1 ચમચી કાળા મરીનો પાવડર, થોડા લીલા ધાણા મિક્સ કરવા અને સારી રીતે હલાવી દેવું. બેટરને બરાબર આ રીતે ફેટવાથી બેટર એકદમ લાઇટ થશે અને હલકું લાગશે. ત્યારબાદ હવે તમે તેને ગરમ તેલમાં તળી શકો છો. તો આ રીતે અંગૂઠાની મદદથી ગરમ તેલમાં તેને તળવા મૂકીશું અથવા ચમચીની મદદથી પણ તળી શકાય. તેલ બરાબર ગરમ થયેલું હોવું જોઈએ અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ હાઈ રાખીશું. એક બાજુ બરાબર દાળવડા થઈ જાય ત્યારબાદ તેને બીજી બાજુ પલટાવવા. આમ કરીને બંને બાજુ બ્રાઉન કલર થાય ત્યાં સુધી તેને તળી લઈશું. તો આ રીતના બજાર જેવા જ ઉપરથી એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી દાળવડા તૈયાર થઈ જાય છે. હવે તેને ડીશમાં કાઢવું એટલે ખબર પડશે કેટલા ક્રિસ્પી તૈયાર થયા છે. આ જ ખીરામાં હવે જો આપણે ડુંગળી લસણ ખાતા હોય તો થોડી ડુંગળી ઝીણી સમારીને લેવી અને થોડું લસણ વાટી લેવું. તેને ખીરામાં એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો દાળવડામાં ડુંગળી લસણનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તો આ રીતે બરાબર મિક્સ કરીને તેને પણ આપણે ફેટી લઈશું અને ગરમ ગરમ તેલમાં તેને તળી લેવા. તો આથો લાયેલા દાળવડા ખૂબ જ સરસ બને છે. અહીંયા આપણે બિલકુલ બેકિંગ સોડા કે બેકિંગ પાવડર કે ઈનોનો ઉપયોગ નથી કર્યો. બસ દાળવડાને ગરમ તેલમાં તળી લેવા. બ્રાઉન કલરના થાય અને પરફેક્ટ મસાલો હોય તો દાળવડાનો ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. તમે જોઈ શકો છો, બંને બાજુથી એકદમ સરસ લાલ કલરના તૈયાર થયા છે. તેને સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ. ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ ચટપટા એવા સ્વાદિષ્ટ દાળવડાની મજા લઈએ. દાળવડા તોડીને બતાવો, કેટલા સરસ જારીદાર તૈયાર થયા છે. તેને મરચાંની સાથે મજા લો.